નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં હિરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્થાપિત શ્રીજીની પ્રતિમાને લઈને વિવાદ થયો છે, ત્યારે જ્યોતિર્નાથે આયોજકો સામે કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી છે. વડોદરા શહેરમાં ગણેશોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. આ દરમિયાન હરણી રોડ ઉપર મીરા ચાર રસ્તા પાસે હિરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્થાપિત શ્રીજીની પ્રતિમાના કારણે વિવાદ ઊભો થયો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક ઘનશ્યામ સ્વામીને ભગવાન શ્રી ગણેશજીની પ્રતિમાની ઉપર સ્થાપિત કરવામાં આવ્યા હોવાથી સનાતની હિન્દુઓની લાગણી દુભાઈ હોવાના આક્ષેપ જ્યોતિર્નાથે કર્યો છે. જ્યોતિર્નાથે જણાવ્યું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા હિન્દુ દેવી દેવતાના અપમાન કરવાની અગાઉ પણ ઘટનાઓ બની હતી અને ગંભીર વિવાદો થયા હતા. સાળંગપુરમાં હનુમાનજીને ઘનશ્યામ સ્વામીની સેવામાં હોય તેવા દર્શાવવામાં આવ્યા હતા, જે બાદ આખા દેશમાં આ પ્રશ્ને વિવાદ થતા સાળંગપુર મંદિરના સ્વામીઓએ આખરે તે વિવાદાસ્પદ ભીંત ચિત્ર હટાવ્યું હતું. ગણેશજીથી ઉપર કોઈ ના હોઈ શકે. જ્યોતિર્નાથે જો મૂર્તિમાં ફેરફાર કરવામાં નહીં આવે તો પોલીસ ફરિયાદ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
દેવાદિદેવ ગણપતિ છે. પ્રથમ પહેલા પૂજ્ય ગૌરીપુત્ર ગણેશની વાત કરીએ આપણે, તો એ ગણપતિનું અપમાન આ ઘનશ્યામ પાંડેના વંશજો કરી રહ્યા છે. ઘનશ્યામ પાંડેને ગણપતિની ઉપર બેસાડ્યો એ ક્યાંય યોગ્ય નથી. ગણપતિની પાછળ જો કોઈ દિવસ ફોટો હોય તો જનરલી શિવજી અને પાર્વતીનો હોય, બીજા કોઈનો ના હોય, એમના મા બાપનો હોય, બીજાનો ના હોય. આ પ્રણાલી છે. સનાતન ધર્મના વિરોધીઓ છે આ લોકો. તમે જાણો છો, સારંગપુરમાં પણ એમને હનુમાનજીનું અપમાન કર્યું હતું. આ એ જ લોકો છે કે જે લોકોએ ગણપતિનું અપમાન અપમાન કર્યું. વડોદરા શહેરમાં આ કલંકિત ઘટના કહું હું કે સનાતનના વિરોધીઓ, સનાતનને હાનિ પહોંચાડવાના તત્વો. તમે અમારા દેવને શું કામ સ્થાપના કરો છો? અમે તમને કંકોત્રી આપવા આવતા નથી, તમે શું કામ સ્થાપના કરો છો? કરો છો તેની માન મર્તબો જાળવવા છે. આ જાળવતા નથી, તેની સામે અમારો વિરોધ છે. આજે અમે ઓનલાઈન કમ્પ્લેન બી કરવાના છે અને મંગળવારે કલેક્ટરને મોટા પાયે આવેદન પણ આપવાના છે. બધી વ્યવસ્થાઓ ચાલુ છે અને આનો વિરોધ મોટા પાયે થશે. વડોદરાની પ્રજાને પણ તમારા માધ્યમથી વિનંતી કરું કે જાગો, આવા તત્વોને ઓળખો અને આવા તત્વોનો બહિષ્કાર કરો.
કેમેરામેન નવનીત પ્રમણય સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.